આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા સમુદ્રની વચ્ચે એક ભવ્ય નગરી વસેલી હતી, જ્યાં નવ લાખથી પણ વધુ મોટા મહેલો હતા, જેમાં હીરા અને સોનાની સાથે સાથે અનેક અમૂલ્ય રત્નોની કારીગરી કરવામાં આવી હતી. આ શહેર એટલું સુઆયોજિત, વેલ પ્લાન્ડ હતું કે આજના મોટા મોટા શહેરો પણ તેની સામે નિષ્ફળ છે. પરંતુ પછી એક દિવસ અચાનક આ ભવ્ય શહેર જોતજોતામાં સમુદ્રમાં સમાઈ ગયું. હવે સમયમાં આગળ આવીએ. આ વાત છે એક હજાર નવસો ત્યાસીની. ગુજરાતના ઓખા તટ પાસે અરબ સાગરના મોજા એક વિચિત્ર બેચેની સાથે કિનારે અથડાઈ રહ્યા હતા. ભારતીય પુરાતત્વવિદોની એક ટીમ સ્કૂબા ડાઇવિંગના સાધનો સાથે સમુદ્રની સપાટી પર ઊભી હતી. કોઈને ખબર નહોતી કે થોડી જ ક્ષણોમાં તેઓ એક એવું દ્રશ્ય જોવાના છે જે ઇતિહાસની માન્યતાઓને હચમચાવી નાખશે. જેવી તેમણે સમુદ્રની ભૂરી ઊંડાઈઓમાં છલાંગ લગાવી, નીચે ઉતરતા જ રેતી, ખડકો અને પથ્થરોની વચ્ચે તેમને કંઈક અકુદરતી દેખાયું. કંઈક એવું જે કોઈક વીતી ગયેલા સમયની સાબિતી આપતું હતું. તેમનું શરીર થંભી ગયું, શ્વાસ અટકી ગયા અને આંખો સામે જે દ્રશ્ય હતું તેણે એક પ્રશ્નને જન્મ દીધો. શું આ એ જ નગરી છે જેનો ઉલ્લેખ હજારો વર્ષ જૂના પુસ્તકોમાં થયો છે? શું ખરેખર સમુદ્રની ઊંડાઈમાં આખું શહેર દફન છે? તેમની સામે જે દ્રશ્ય હતું તે જોઈને તેઓ દંગ રહી ગયા. મોટી મોટી શિલાઓ, ઊંચી દિવાલો જેમાં ભવ્ય કોતરણી કરવામાં આવી હતી, જાણે પાણીની અંદર આખું શહેર વસેલું હોય. આ બીજું કંઈ નહીં પણ શ્રી કૃષ્ણની ડૂબેલી નગરી દ્વારકા હતી. મિત્રો, ઘણા સમયથી મહાભારત અને રામાયણ જેવા દિવ્ય ગ્રંથોને મિથ એટલે કે કિસ્સા અને વાર્તાઓ તરીકે ગણાવવામાં આવે છે અને એ જ કિસ્સા વાર્તાઓમાં લખ્યું હતું આ ભવ્ય નગરી દ્વારકા વિશે, અને તેને પણ લાંબા સમય સુધી કાલ્પનિક વાર્તા તરીકે જ ગણવામાં આવી. પરંતુ જ્યારે એક હજાર નવસો ત્યાસીમાં ડો. એસ આર રાવ અને તેમની ટીમે આ નગરી શોધી કાઢી ત્યારે તેણે એ લોકોને વિચારવા પર મજબૂર કરી દીધા જેઓ આને માત્ર અફવા માનતા હતા. ડો. એસ આર રાવે વિગતવાર પુરાતત્વીય સર્વેક્ષણ અને સંશોધન પછી એ પુષ્ટિ કરી કે આ એ જ દ્વારકા નગરી છે જેનું વર્ણન મહાભારત અને હરિવંશ પુરાણમાં મળે છે. તો આખરે એવું શું થયું કે દ્વારકા જેવું સમૃદ્ધ શહેર એક જ ઝાટકે પાણીમાં સમાઈ ગયું? અને સંશોધન દરમિયાન ડો. રાવ અને અન્ય પુરાતત્વવિદોને એવું શું મળ્યું જેણે તેમને ચોંકાવી દીધ? તો આજની આ ડોક્યુમેન્ટરીમાં આપણે જાણીશું એ દ્વારકાના નિર્માણની કહાણી જેને સમુદ્રના મોજાઓને પણ પાછળ છોડી દેવા પડ્યા હતા. એ શ્રાપનું સત્ય જેને સાંભળીને સ્વર્ગ પણ કાંપી ઉઠ્યું હતું અને એ ઐતિહાસિક શોધની સંપૂર્ણ પ્રક્રિયા જેણે સદીઓ જૂની પૌરાણિક કથાઓને જમીન પર કે કહો કે સમુદ્ર પર લાવીને મૂકી દીધી. આપણે જાણીશું કે કેવી રીતે ડો. એસ આર રાવ અને તેમની ટીમે સમુદ્રની ઊંડાઈમાં ઉતરીને એ નગરીના અવશેષો શોધી કાઢ્યા જેને લોકો માત્ર વાર્તા માનતા હતા. આપણે એ પણ જોઈશું કે કેવી રીતે આધુનિક કાળમાં વૈજ્ઞાનિકોએ સમુદ્રના તળિયે હજારો વર્ષ જૂની દિવાલો, સ્તંભો, લંગર અને કલાકૃતિઓ શોધી કાઢી જેની તારીખો મહાભારત યુદ્ધ સાથે મેળ ખાય છે. તો ચાલો આ રોમાંચક સફરની શરૂઆત કરીએ જ્યાં પુરાણ, પુરાતત્વ અને વિજ્ઞાન મળીને એ નગરીની કહાણી સંભળાવશે જે હજારો વર્ષ પહેલા સુવર્ણ હતી, પછી શ્રાપિત થઈ અને અંતે મોજાઓમાં સમાઈ ગઈ. ઘણા સમય પહેલા જ્યારે મથુરામાં કંસનો આતંક તેની ચરમસીમા પર હતો ત્યારે શ્રી કૃષ્ણએ કંસનો વધ કરીને નગરવાસીઓને તેના અત્યાચારથી મુક્ત કર્યા. જેના પછી શ્રી કૃષ્ણ મથુરામાં જ વસ્યા. પરંતુ કંસના મૃત્યુથી ક્રોધિત થઈને કંસના સસરા જરાસંધે મથુરા પર લગભગ સત્તર વાર હુમલા કર્યા. જો કે આ હુમલાઓમાં જીત શ્રી કૃષ્ણની જ થઈ, પણ વારંવારના હુમલાઓથી પરેશાન થઈને શ્રી કૃષ્ણએ મથુરા છોડીને જતું રહેવું જ યોગ્ય માન્યું અને આ નિર્ણય તેમને પ્રેરિત કર્યા એક અસાધારણ નગરીનું નિર્માણ કરવા માટે, જે હતી દ્વારકા. શ્રી કૃષ્ણ સમુદ્ર તટ પર ગયા અને સમુદ્ર દેવને પ્રાર્થના કરી, હે વરુણ દેવ, મને મારી પ્રજા માટે શાંતિ અને સુરક્ષા જોઈએ છે. મને તમારા ખોળામાંથી એક ટુકડો જમીન આપો જ્યાં હું એક નવી નગરી વસાવું. વરુણ દેવ હસ્યા અને તેમણે શ્રી કૃષ્ણને સમુદ્રની વચ્ચે બાર યોજન એટલે કે લગભગ એકસો ત્રેપન પોઈન્ટ છ કિલોમીટર ભૂમિ દાનમાં આપી.
ત્યારબાદ દેવોના શિલ્પી એટલે કે ભગવાન વિશ્વકર્માને આ નગરીના ભવ્ય નિર્માણનું કાર્ય સોંપવામાં આવ્યું. અંતે તેમણે આ ભવ્ય નગરીનું નિર્માણ સંપન્ન કર્યું. મહેલોની ઊંચાઈ જાણે આકાશને અડી રહી હતી, દિવાલો સોનાની હતી, ફર્શ ચાંદીના. નગરની ચારે બાજુ વિશાળ દરવાજા હતા, એટલે જ આ નગરીનું નામ પડ્યું દ્વારકા, એટલે કે દ્વારોનું નગર. હવામાં સુગંધિત ફૂલોની ખુશ્બુ હતી, શેરીઓમાં મોર નાચતા હતા અને વચ્ચે આવેલો શ્રી કૃષ્ણનો મહેલ તો એવો પ્રતીત થતો હતો જાણે સ્વર્ગ પૃથ્વી પર ઉતરી આવ્યું હોય. નગરના રસ્તાઓને એવી રીતે બનાવવામાં આવ્યા હતા કે તે સીધા બંદર સુધી પહોંચતા હતા. સમુદ્રથી વેપાર માટે ખાસ ગોદીઓ બનાવવામાં આવી હતી જ્યાં વહાણો સરળતાથી આવી જઈ શકે. શહેરમાં પાણી પુરવઠા માટે સિંચાઈ પ્રણાલી હતી જે તે સમયમાં અત્યંત દુર્લભ માનવામાં આવતી હતી. સ્વચ્છ પાણીના તળાવો, લીલાછમ બગીચા અને શણગારેલા બજારો આ નગરીને માત્ર સુંદર જ નહીં પણ સંપૂર્ણ રીતે આત્મનિર્ભર બનાવતા હતા. ભાગવત પુરાણ અનુસાર દ્વારકામાં કુલ નવસોથી વધુ ભવ્ય મહેલો હતા જે ચંદ્રકાંત મણિ, હીરા અને સોનાથી બનેલા હતા. શ્રી કૃષ્ણએ સ્વયં તે મહેલો પોતાના પ્રિયજનો માટે બનાવડાવ્યા હતા. બલરામ, રૂક્ષ્મણી, સત્યભામા, જાંબવતી અને અન્ય રાણીઓ માટે અલગ અલગ રાજમહેલ. આ મહેલ માત્ર વાસ્તુકળાનો ચમત્કાર ન હતા પરંતુ આધ્યાત્મ અને ભક્તિનું પ્રતીક પણ હતા. પરંતુ આ અંત ન હતો. હવે શરૂ થવાનો છે તે અધ્યાય જેણે દ્વારકાને કાલાતીત બનાવી દીધી. એક એવું નગર જેને સ્વયં ભગવાને વસાવ્યું, દેવતાઓએ શણગાર્યું અને સમયે ઇતિહાસમાં નોંધ્યું. પરંતુ જ્યાં નિર્માણ હોય છે ત્યાં વિનાશ પણ રાહ જોતો હોય છે. દ્વારકાની આ સુવર્ણગાથા આગળ જઈને એક એવા શ્રાપના પડછાયામાં ડૂબશે જેની કલ્પના પણ કોઈએ નહોતી કરી. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થઈ ચૂક્યું હતું. ધૂળમાં રગદોળાયેલા યોદ્ધાઓના શબ, વિખરાયેલા શસ્ત્રો અને લોહીથી લાલ ધરતી. કૌરવોનો વિનાશ થઈ ચૂક્યો હતો. પોતાના પુત્રોની આ દશા જોઈને ગાંધારી ખૂબ ક્રોધિત થઈ ગયા.
તેમનું માનવું હતું કે જો શ્રી કૃષ્ણ ઈચ્છતા તો આ યુદ્ધ થાત જ નહીં, પરંતુ તેમણે એવું ન કર્યું, જેનાથી ક્રોધિત થઈને ગાંધારીએ શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો કે જે રીતે મારા વંશનો વિનાશ થયો છે, ઠીક એ જ રીતે તારા વંશનો પણ વિનાશ થઈ જશે. આ શ્રાપે યદુવંશના વિનાશનો પાયો નાખ્યો. પરંતુ એક બીજું કારણ પણ છે જેના લીધે દ્વારકાનો વિનાશ થયો. હકીકતમાં એક સમયની વાત છે, દ્વારકાની પાસે પિંડારક નામના સ્થળે એક દિવસ પ્રમુખ ઋષિગણ પધાર્યા, જેમાં વિશ્વામિત્ર, વશિષ્ઠ, નારદ, કણ્વ, દુર્વાસા જેવા મહાન ઋષિમુનિઓ ઉપસ્થિત હતા. તે ઋષિઓને જોઈને શ્રી કૃષ્ણના પુત્ર સાંભ અને તેના કેટલાક મિત્રોએ મળીને મજાક કરવાનું વિચાર્યું. સાંભે એક ગર્ભવતી સ્ત્રીનું રૂપ ધારણ કરી લીધું અને તે ઋષિઓ પાસે પહોંચ્યા. આ વાતથી અજાણ કે તે ઋષિ કોઈ સાધારણ સાધુસંત નહીં પણ ત્રિકાળદર્શી હતા, જેમને બધું જ ખબર હતી. સાંભ અને તેના મિત્રો તેમની નજીક ગયા અને તેમની તપસ્યા ભંગ કરી ઋષિઓને પોતાના થનારા બાળક વિશે પૂછવા લાગ્યા. પોતાનું આ રીતે અપમાન થતું જોઈ મુનિગણ ગુસ્સે થઈ ગયા અને તેમણે સાંભને શ્રાપ આપ્યો કે તું એક લોખંડના મુશળ દસ્તા ને જન્મ આપીશ જે યદુવંશના વિનાશનું કારણ બનશે. સાંભ અને તેમના સાથીઓ ભયભીત થઈ ગયા. તેમણે માફી માંગી પણ હવે કંઈ થઈ શકે તેમ નહોતું. થોડા દિવસો પછી એ જ થયું જે ભવિષ્યવાણી કરવામાં આવી હતી. જ્યારે સાંભ સવારે ઉઠ્યો તો તેના કપડામાં એક ભારેખમ મુશળ મળ્યું. આ દ્રશ્ય જોઈ યદુવંશીઓ ચિંતિત થઈ ગયા અને જ્યારે આ વાત શ્રી કૃષ્ણના નાના રાજા ઉગ્રસેનને ખબર પડી તો તેમણે મુશળના નાના નાના ટુકડા કરી સમુદ્રમાં ફેંકવાનો આદેશ આપ્યો. અને જેવા આ ટુકડા સમુદ્રમાં ફેંકવામાં આવ્યા, એક વિશાળ માછલી તે ટુકડા ખાઈ ગઈ. થોડા સમય પછી જ્યારે કેટલાક માછીમારોએ તે માછલીને પકડી અને જ્યારે તેને કાપવામાં આવી તો તેના પેટમાંથી લોખંડના ટુકડા નીકળ્યા. તે માછીમારોએ તે ટુકડા એક જરા નામના શિકારીને વેચી દીધા. હવે તે શિકારી આ ટુકડાઓમાંથી પોતાના તીર બનાવી રહ્યો હતો. અને બીજી બાજુ દ્વારકામાં પરિસ્થિતિ ધીરે ધીરે ખરાબ થવા લાગી હતી. ગાંધારીના શ્રાપની અસર દેખાવા લાગી હતી.
જેમ જેમ સમય વીતતો ગયો, યદુવંશના લોકોમાં અહંકાર વધતો ગયો. ભોગવિલાસ, મદિરા અને દુરાચારે ધર્મ અને મર્યાદાનું સ્થાન લઈ લીધું હતું. નૈતિકતા સમાપ્ત થઈ ચૂકી હતી. પછી એક દિવસ, જેને આજે પણ પ્રભાસ ક્ષેત્રના નામથી ઓળખવામાં આવે છે, યદુવંશના વીરોએ સમુદ્ર કિનારે એક ઉત્સવનું આયોજન કર્યું. શરાબ, ઘમંડ અને ગાળાગાળીએ મળીને તે ઉત્સવને યુદ્ધભૂમિમાં બદલી નાખ્યો. તેઓ અંદરોઅંદર જ લડવા લાગ્યા. જે હથિયારોથી તેમણે યુદ્ધ જીત્યા હતા તેનાથી જ તેઓ એકબીજાને મારવા લાગ્યા. શ્રી કૃષ્ણ સમજી ચૂક્યા હતા કે હવે વિનાશ નજીક છે. ત્યારબાદ તેઓ વન તરફ ચાલી નીકળ્યા અને ત્યાં એક વૃક્ષની નીચે વિશ્રામ કરવા લાગ્યા. ત્યારે જ ત્યાં તે શિકારી પહોંચ્યો જેણે પેલા મુશળના ટુકડામાંથી તીર બનાવ્યા હતા. તે શિકારીએ શ્રી કૃષ્ણને હરણ સમજીને તેમના પર તીર ચલાવ્યું અને જેવું તીર શ્રી કૃષ્ણના પગમાં વાગ્યું તેમણે આ લોકનો ત્યાગ કર્યો અને તેમના મૃત્યુની સાથે જ આખી દ્વારકા નગરી પાણીમાં સમાઈ ગઈ. આ પ્રકારે દ્વારકાનો તે વૈભવશાળી અધ્યાય સમાપ્ત થયો. તે નગર જેને સ્વયં ભગવાને વસાવ્યું હતું, જેણે એક યુગ જોયો હતો, હવે રહી ગયું માત્ર શાસ્ત્રોના પાનાઓમાં અને સમુદ્રની ખામોશીમાં છુપાયેલી એક અમર સ્મૃતિના રૂપમાં. પરંતુ શું આ અંત છે? શું થયું શ્રી કૃષ્ણના મૃત્યુ પછી અને કેમ શ્રી કૃષ્ણ આજે પણ જીવિત છે? અર્જુને શું ભૂમિકા ભજવી? આ બધું જાણતા પહેલા આપણે એ જાણી લઈએ કે આજના સમયમાં વાર્તા કહેવાતી દ્વારકા નગરીને કઈ રીતે શોધી કાઢવામાં આવી અને શું સાચે જ આ એ જ દ્વારકા નગરી છે જે શ્રી કૃષ્ણએ બનાવી હતી? તો ચાલો હવે જાણીએ તેનો અસલી ઇતિહાસ અને રહસ્ય. ખૂબ લાંબા સમય સુધી દ્વારકાને માત્ર એક પૌરાણિક નગરી માનવામાં આવતી હતી. શ્રીમદ ભાગવત પુરાણ, વિષ્ણુ પુરાણ, હરિવંશ પુરાણ અને મહાભારતમાં તેના ભવ્ય વર્ણન તો હતા, પરંતુ ભૌગોલિક રીતે તે ક્યાં હતી તે રહસ્ય બનેલું હતું. મોટા ભાગના વિદ્વાનો માનતા હતા કે આ માત્ર એક ધાર્મિક કથા છે, કોઈ ઐતિહાસિક સત્ય નથી. પરંતુ આ વિચાર પહેલીવાર એક હજાર નવસો ત્રીસની આસપાસ હચમચી ગયો, જ્યારે ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં કેટલાક માછીમારો અને મરજીવાઓએ સમુદ્રની અંદર વિચિત્ર પથ્થરો અને ઢાંચાઓ જોવાની વાત કરી.
ત્યાં સુધી કે કેટલાક પાયલટોએ જે અરબ સાગર ઉપર ઉડાન ભરી રહ્યા હતા, જણાવ્યું કે તેમણે પાણીની નીચે સીધી રેખાઓ જેવી આકૃતિઓ જોઈ છે, જાણે કોઈ જૂનું શહેર હોય. અહીંથી જ એ રહસ્યની શોધ શરૂ થઈ જેણે એક પ્રાચીન વાર્તાને એક શોધમાં બદલી નાખી. પછી આવ્યું વર્ષ એક હજાર નવસો ત્રેસઠ, જ્યારે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગ એટલે કે પહેલીવાર બેટ દ્વારકા પાસે ખોદકામ શરૂ કર્યું. આ એ જ વિસ્તાર હતો જેને સ્થાનિક લોકો સદીઓથી ભગવાન શ્રી કૃષ્ણની નગરી માનતા આવ્યા હતા. ખોદકામમાં ત્યાંથી અનેક પ્રાચીન વાસણો, મૂર્તિઓ અને પાકા બાંધકામો મળ્યા. તેનાથી એ તો સાબિત થઈ ગયું કે આ જગ્યા ઘણી જૂની છે, પરંતુ તેનાથી દ્વારકાની અસલી ઓળખ હજુ પણ પૂરી રીતે સ્પષ્ટ થઈ ન હતી. તેના થોડા વર્ષો પછી એક હજાર નવસો સિત્તેરના દાયકામાં એક વધુ મોટી કડી મળી. જામનગરના સરકારી રેકોર્ડમાં એક પ્રાચીન તામ્રપત્રનો ઉલ્લેખ હતો જે લગભગ છઠ્ઠી શતાબ્દીનો હોવાનું જણાવાયું. આ તામ્રપત્ર સિંહદ નામના રાજા સાથે જોડાયેલું હતું અને તેમાં સ્પષ્ટ લખ્યું હતું કે અહીં ભગવાન શ્રી કૃષ્ણ નિવાસ કરતા હતા. આ એવો પહેલો ઐતિહાસિક દસ્તાવેજ હતો જેમાં ધર્મ અને ઇતિહાસ પરસ્પર જોડાતા જોવા મળ્યા. ત્યારબાદ આ શોધને સાચી દિશા આપી એસ આર રાવે. તેઓના વરિષ્ઠ અધિકારી હતા અને ભારતના શરૂઆતી સમુદ્રી પુરાતત્વવિદોમાંના એક માનવામાં આવે છે. તેમને મહાભારત અને જૂના ગ્રંથોની વાતો પર ભરોસો હતો. તેમણે તે વર્ણનોની તુલના આધુનિક સમુદ્રી નકશાઓ સાથે કરી અને જાણ્યું કે જો દ્વારકા સાચે જ ક્યારે વસેલી હતી તો તે ગુજરાતના પશ્ચિમી તટ પર જ રહી હશે. આ વિચારથી એક હજાર નવસો ઓગણએંસીમાં ભારતમાં પહેલીવાર સમુદ્રની નીચે પુરાતાત્વિક શોધનો પાયો નંખાયો. ડો. રાવે ગોવા સ્થિત નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશનોગ્રાફી એટલે કે નિયોની મદદ લીધી અને એક નવી શોધનું અભિયાન શરૂ કર્યું. આ કામ સરળ નહોતું. ના તો તે સમયમાં ભારત પાસે સારા સાધનો હતા, ના તો આધુનિક ટેકનોલોજી. છતાં તેમણે સ્થાનિક માછીમારો, મરજીવાઓ, જૂની હોડીઓ અને શરૂઆતી સોનાર ટેકનોલોજીની મદદથી સમુદ્રની અંદર છુપાયેલા રહસ્યને શોધવાનું શરૂ કર્યું.
અને આ દરમિયાન સમુદ્રની સપાટીની નીચે તેમને કેટલાક એવા બાંધકામો દેખાવા લાગ્યા જે કોઈપણ દ્રષ્ટિકોણથી કુદરતી લાગતા નહોતા. ત્યાં પથ્થરોની લાંબી દિવાલો હતી, મોટા મોટા થાંભલા હતા અને એવા લંગર પણ મળ્યા જે સાફ જણાવતા હતા કે ત્યાં ક્યારેક વહાણો આવતા જતા રહ્યા હશે. એટલે કે આ જગ્યા એક જૂનું બંદર રહ્યું હશે. પરંતુ આ તો માત્ર શરૂઆત હતી. એક હજાર નવસો એંસીનો દાયકો એ વાર્તાને સાચી સાબિત કરવાની જીદ બની ચૂક્યો હતો અને આ જીદનું સૌથી મોટું કારણ હતા ડો. એસ આર રા ડો. રાવને મહાભારત અને પુરાણોમાં લખેલી વાતો પર પૂરો ભરોસો હતો. તેમણે તે ગ્રંથોના નકશાઓ અને વિગતોને વાંચી, સમજી અને પછી આધુનિક સમુદ્રી નકશાઓ સાથે મેળવી. તેમને ખાતરી હતી કે શ્રી કૃષ્ણની એ નગરી જેને દુનિયાએ બસ એક વાર્તા માની લીધી હતી તે ક્યાંક ને ક્યાંક અરબ સાગરની નીચે આજે પણ મોજૂદ છે. ડો. રાવે અને ગોવાના નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશનોગ્રાફી સાથે મળીને એક સમુદ્રી અભિયાન શરૂ કર્યું. ઇન્ડિયન નેવીના મરજીવાઓની પણ મદદ લેવામાં આવી. પરંતુ પડકાર માત્ર એ નહોતો કે લોકો વિશ્વાસ નહોતા કરી રહ્યા, અસલી મુશ્કેલી હતી ટેકનોલોજી અને સંસાધનોની અછત. એક હજાર નવસો ત્યાસીથી એક હજાર નવસો બાણું વચ્ચે રાવની ટીમે લગભગ બાર વાર સમુદ્રમાં જઈને ખોદકામ કર્યું. શોધ માટે બેટ દ્વારકા અને આસપાસના વિસ્તારોને પસંદ કરવામાં આવ્યા અને પછી એક એક કરીને સામે આવવા લાગ્યા એવા પુરાવાઓ જેણે ના માત્ર ભારતને પણ આખી દુનિયાને ચોંકાવી દીધી. મરજીવાઓએ સમુદ્રના તળિયેથી લગભગ ત્રીસ મીટર નીચે પાંચસો સાઠ મીટર લાંબી પથ્થરોની દિવાલ શોધી કાઢી. આ કોઈ કુદરતી રચના નહોતી, આ માણસો દ્વારા બનાવાયેલા શહેરની દિવાલ હતી. તેની બનાવટ એવી જ હતી જેવી મહાભારતમાં દ્વારકાના વર્ણનમાં મળે છે. પછી મળ્યા ત્રીસથી પણ વધારે પથ્થરના થાંભલા જે કદાચ કોઈ મહેલ કે ભવનનો ભાગ રહ્યા હશે. એવા લંગર એટલે કે એન્કર્સ મળ્યા જેનાથી ખબર પડતી હતી કે ત્યાંથી હોડીઓ ચાલતી હતી. કેટલાક ત્રણ કાણાવાળા એન્કર પણ મળ્યા જે તે સમયના એડવાન્સ નેવિગેશનને દર્શાવતા હતા. આ ઉપરાંત સીલ, લોખંડ અને પિત્તળની વસ્તુઓ અને માટીના વાસણો પણ મળ્યા.
આની કાર્બન ડેટિંગ અને થર્મલ લ્યુમિનેસેન્સ ડેટિંગથી ખબર પડી કે આ વસ્તુઓ ઈ સ પૂર્વે એક હજાર પાંચસોથી લઈને ત્રણ હજાર ઈ સ પૂર્વેની વચ્ચેની છે. અને તો અને એક વાસણ તો નવ હજાર વર્ષ જૂનું નીકળ્યું, જેણે વૈજ્ઞાનિકોને પણ હેરાન કરી દીધા. પછી આવ્યું વર્ષ બે હજાર એક, જ્યારે આ દિશામાં એક ખૂબ મોટું પગલું ભરવામાં આવ્યું. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ અને નાયોટ એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશન ટેકનોલોજીએ મળીને એક મોટું વૈજ્ઞાનિક અભિયાન શરૂ કર્યું. જગ્યા પસંદ કરવામાં આવી કચ્છનો અખાત અને બેટ દ્વારકાનો વિસ્તાર. વૈજ્ઞાનિકોએ લગભગ ચાર હજાર ચોરસ મીટરનો સમુદ્રનો હિસ્સો સ્કેન કર્યો અને જે મળ્યું તેણે બધાને હેરાન કરી દીધા. સમુદ્રની ઊંડાઈમાં મળ્યા ખૂબ મોટા ચોરસ પથ્થરના બ્લોક, જે કોઈ નગરના પાયા જેવા લાગતા હતા. ચૂનાના પથ્થર એટલે કે લાઇમસ્ટોનના ટુકડા, જે કદાચ કોઈ શાનદાર ઇમારતના અવશેષ હતા. ઘણી વસ્તુઓ લગભગ નવ હજાર વર્ષ જૂની નીકળી, એટલે કે આ તો હડપ્પા સંસ્કૃતિથી પણ પહેલાની હતી. કેટલાક ટુકડાઓની ઉંમર પાંચ હજાર વર્ષ સુધી જૂની મળી આવી, જે મહાભારત અને દ્વાપર યુગ સાથે મેળ ખાય છે. અમેરિકાની યુનિવર્સિટીના પ્રોફેસર રેન્સે એક અધ્યયન કર્યું, જેમાં અરબ સાગરના સી લેવલને વીસ હજાર વર્ષોના ડેટા દ્વારા ટ્રેક કરવામાં આવ્યું હતું. આ રિસર્ચ મુજબ નવ હજાર વર્ષ પહેલા એટલે કે લગભગ અગિયાર હજાર વર્ષ પહેલા સમુદ્રનું સ્તર આજના મુકાબલે પચીસ મીટર નીચે હતું. અને પછી આવ્યું વર્ષ બે હજાર ચોવીસ, જ્યારે ભારત સરકારે આ પૂરા રહસ્યને દુનિયાની સામે લાવવાનો નિર્ણય કર્યો. પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે ગુજરાતના પંચકુઈ બીચ પહોંચ્યા. તેમણે દ્વારકાધીશ મંદિરમાં જઈને શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી માતાના દર્શન કર્યા. સદીઓ વીતી ગઈ, યુગો બદલાયા, રાજવંશ મીટ્યા, સભ્યતાઓ ઉગતી અને આથમતી રહી, પરંતુ સમુદ્ર એ આજે પણ મૌન છે. શાંત, ગૂઢ અને રહસ્યમય. તેના મોજાઓની નીચે દબાયેલી દ્વારકા નગરી આજે પણ જાણે કોઈ રાહમાં છે. ના જાણે કોના માટે. જય દ્વારકાધીશ.